જેમાં અડધા દીકરાઓ દોડી ચૂક્યા છે અને બીજા અડધા દોડે છે. આમાં અમે બે જણાની એક ટીમ બનાવીએ છીએ, એક લખે ને એક દોડે. પછી દોડતા હોય એ લખે અને લખતા હોય એ દોડે. કેવી રીતના લેપ મારો છો ભાઈ? આવી રીતના મોબાઈલમાં લેપ મારતા જઈએ છીએ. જેમ રાઉન્ડ પૂરું થાય એટલે આ ધજા છે એ લેપ કહેવાય, એને અડીએ એટલે ટાઈમિંગ આવી જાય, રાઉન્ડનો ટાઈમિંગ આવી જાય અને ઓલ ઓવર ટાઈમિંગ આવી જાય. એવી રીતના દરેક વ્યક્તિ પોતાના પાર્ટનરનો ટાઈમિંગ લખે છે. આ લોકોએ દોડી લીધું છે. દોડી લીધું ને ભાઈ? કેટલું 5 પૂરું કર્યું? જીવનમાં પહેલી વાર એમ કે કર્યું હશે. કઠણાઈ આવે પાછો હું જ આવ્યો ભાગમાં. પહેલી વાર દોડ્યા છો ને? કેટલામાં પૂરું કર્યું?
31.
31. આ બધા દોડીને બેઠા છે અને અજાબાજ લોકો દોડે છે બધા. હાલો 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 હાલો. રાહુલભાઈ પહેલી વાર દોડ્યા. રાહુલભાઈ કેટલામાં પૂરું કર્યું?
30 મિનિટ.
30 મિનિટ. પહેલી વાર પૂરું કર્યું ને 5 જિંદગીમાં? તમે દોડ્યા તો પહેલી વાર દોડ્યા?
હા, પહેલી ફેર.
પહેલી ફેરે દોડ્યા. તમે પહેલી વખત?
પહેલી વાર. પહેલી વાર.
મસ્ત દોડ્યા હો. કેટલામાં પૂરું કર્યું?
21માં.
21માં. સરસ સરસ. તો જો લેપ રહી ના જાય, નકર ઓલો પાછો એક રાઉન્ડમાં ચક ગોતતો રહે. એટલે કદાચ તમે ગ્રુપમાં દોડતા હો તો આવી રીતના તમે તમારો ટાઈમિંગ not કરાવડાવી શકો. આવું કરવાથી શું થશે ખબર છે? વાસ્તવિકતા ખબર પડશે કે કેટલા વીહે હો થાય છે. આમ તમે 5 કિલોમીટર રોજ દોડતા હો પડે, તમને ખબર ન હોય સાચું દોડો છો અને ટાઈમિંગ કેટલો થાય છે. પણ જ્યારે તમે એક એક રાઉન્ડનો ટાઈમ not કરશો એટલે ખબર પડી જશે ક્યાં ટાઈમ વધે છે, ક્યાં ટાઈમ ઘટે છે. એટલે શક્ય બને તો અઠવાડિયામાં એક વખત આવી રીતે દોડવાનું રાખવું. બહેનોએ પણ એવી રીતના ટાઈમિંગ ટેસ્ટ આપેલી છે. મનમાં ઘણી બધી વખત આપણને પ્રશ્નો થતા હોય કે હારું દોડાય કે નહીં દોડાય, પણ એક વખત ઊભા ન રહો ને તો દોડાઈ જાય. એટલે ખાસ એ ધ્યાન રાખવાનું, ઊભું નહીં રહેવાનું. આ બહેનોએ પતાવડાવી દીધું છે. કેટલા જિંદગીમાં પહેલી વાર 1600 પૂરું કર્યું હતું આજે? જીવનમાં પહેલી જ વખત 1600 દોડ્યા હોય.
પતી ગયું બધાને? સૌથી પેલું કોણ આવ્યું હતું? આ બેન અહીંયા આવો તો. આ બેન છે ને, એમને સૌથી પહેલાં પૂરું કર્યું છે. કેટલામાં પૂરું કર્યું બેન?
8:57. 8:57.
8:57માં. દોડેલા છો પહેલાં કે પહેલી વખત દોડતા હતા?
હા, બહુ દોડેલા પેલા.
પહેલાં દોડેલા. અને પહેલાં પોલીસને આપેલી પરીક્ષા?
હા, પેલા.
બરાબર. શું કહેશો જે છોકરીઓને શું કહેશો જે નથી દોડતી એના?
એ પાર્ટમાં નથી આપેલું. ના, ઊભું તો નહીં રહેવાનું, બધા દોડવાનું જ. ઊભું તો કોઈ દિવસ નહીં રહેવાનું.
એક જ હે ને, ઊભું નહીં રહેવાનું તો દોડાઈ જવાય.
હા. હા, ઊભું નહીં રહેવાનું.
Very good. એટલે જો તમે ઊભા નહીં રહો તો દોડી જશો, હા ને? આવું મેં કીધું ને આવું બેને કીધું, એ સાચું છે. એટલે તમે ખાલી આટલું ફોકસ કરો બસ, ઊભું રહેવાનું નથી. જો તમે ઊભા નહીં રહો તો દોડી જશો. અને આમાં કેવું હોય કે મગજે એક બ્રેક મારેલી હોય શરીર ઉપર કે મારાથી નહીં દોડાય. તમે જ્યારે ઊભા નથી રહેતા ત્યારે બ્રેક હટી જાય છે. બ્રેક હટી જાય એટલે તમે દોડી જાઓ છો. બાકી ઈશ્વરે તમારી અંદર અસીમ એનર્જી ભરેલી છે, કુદરતે ખૂબ શક્તિ ભરીને તમારું શરીર બનાવ્યું છે. તમે ખાલી મગજની બ્રેક લગાવી દો છો મારાથી નહીં થાય, એ બ્રેક એકવાર ઉપર લો એટલે વાંધો નહીં આવે. બાકી જો આ બધા અમારા ભાઈઓ દોડે છે એમ તમે દોડી શકશો. ગ્રાઉન્ડ થોડું ટફ છે, જામનગર જેવું છે. જામનગરમાં તમે દોડતા હો તો આવું ગ્રાઉન્ડ આવશે. આ વખતે જો સુધારે તો વાત અલગ છે. હાલે, ગ્રાઉન્ડમાં એક જ નિયમ, ઊભું રહેવાનું નથી. જો ઊભા રહ્યા તો પતી ગયું, ઊભા ના રહો કે તો દોડાઈ જાય, ફાઇનલ છે. ટાઈમિંગ ઘટાડવું એ અઘરું નથી, 20 દિવસની પ્રોસેસ છે. આજે ધારો કે ફર્સ્ટ વીક છે, આવી રીતના સેકન્ડ, થર્ડ, ત્રીજી વખતે દોડાઈશું એટલે ઓલમોસ્ટ બધાનો ટાઈમિંગ આવી ગયો છે. 21મા દિવસે ટાઈમિંગ વ્યવસ્થિત સેટ થઈ જશે. ઘણા લોકો બીવે છે કે PSIનું ફોર્મ ભર્યું છે, CONSTABLEનું ભર્યું છે, હવે PSIમાંથી પાછું ખેંચી લઉં, એવું શું કરવા ભાઈ? એના કરતાં દોડવા મહેનત વધારી દો. આ તમને ગ્રાઉન્ડ બતાવવા માટે થઈને નીકળો છું, જેથી આખો ટ્રેક તમે જોઈ લો અને સાથે સાથે આપણી વાતે થતી જાય. તમારામાંથી વિડીયો જોતા હોય અને આજે સવારમાં દોડી આવ્યા હોય એ લોકો પોતાનું ટાઈમિંગ કહેજો, કેટલા ટાઈમિંગમાં પૂરું કરી લો છો. એકદમ મસ્ત લાકડા જેવું થઈ ગયું છે. ચલો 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 ચલો, આમ તો દોડવાની મજા લેવાની હોય, પણ એમાં થોડીક પીડાય થતી હોય, પગ દુખાય, શ્વાસ ચડે, એ દુનિયાના દરેક વ્યક્તિને થાય. શું કે ગોવિંદભાઈ,
બસ સાહેબ, ચાલુ કરી છે. પહેલો ટ્રાયલ છે મારો.
શું કેવું છે? હા,
છોકરાઓ દોડી રહ્યા છે.
બરાબર
પહેલો ટ્રાયલ લઈએ એટલે બધાને ખબર પડે કેટલું 5 કિલોમીટર પૂરું કરે છે.
બરાબર
જે ટાઈમિંગ આવે, મેન વસ્તુ 12 રાઉન્ડ પૂરા કરવા બહુ મહત્વ છે પહેલાં, કે તમારી પછી 30 મિનિટ આવે, 35 મિનિટ આવે કે 28 મિનિટ આવે.
બરાબર છે. ગ્રાઉન્ડ વિશે શું કહેશો?
ગ્રાઉન્ડ સાહેબ, જો ઘણી જગ્યાએ ગ્રાઉન્ડ માટીમાં ફરક હોય.
હા,
આપણા સોફ્ટ ગ્રાઉન્ડ નથી, થોડોક હાર્ડ ટ્રેક છે કેવું, એના કારણે તમને પગ વહેલા ભરાઈ જશે. પણ જેટલું હાર્ડ ગ્રાઉન્ડમાં તમે પ્રેક્ટિસ સારી એવી કરી હોય તો તમારે સારું એવું ગ્રાઉન્ડ આવી જાય તો સટ દેખીને તમે નીકળી જાઓ. બધા ગ્રાઉન્ડમાં માટી માટીમાં ફરક હોય.
બરાબર. રનિંગ માપવા માટેની એપ્લિકેશન કઈ છે?
Adidas app, એડિડાસની application આવે છે.
Adidas app.
417નો ટ્રેક માપી લેવાનો 12 રાઉન્ડ દોડતા હોય તો, 13 રાઉન્ડનો 385નો.
બરાબર છે. હાલો હાલો હાલો, ભારત માતા કી, ભારત માતા કી. તમે દોડતા હોવ અને માની લો કે શ્વાસ ચડી જાય તો આમ જોરથી શ્વાસ મૂકી દેવાનો, પછી આમ જોરથી શ્વાસ લઈ શકો, હે ને? જય શ્રી રામના નારા બોલાવી શકો, જય શ્રી રામ એમ કરો ને અંદરથી હિંમત આવી જાય. એટલે આ બધું કરીને મૂળ હેતુ એ છે કે મન ઉપર જે તમે બ્રેક મારી દીધી છે એ બ્રેક હટાડવાની છે કે હું દોડી શકું, અને દોડી શકાય, એમાં બિલકુલ અઘરું નથી. તમારા શરીરમાં ઈશ્વરે ભરપૂર તાકાત આપેલી છે, એનો બસ ઉપયોગ કરો. એનો ઉપયોગ કરશો તો વાંધો નહીં આવે, બરાબર છે. બાકી 5-6 રાઉન્ડ પૂરા થવા આવ્યા છે, આપણે જોઈએ ટાઈમિંગ કેવો આવે છે. છોકરાઓ લખે છે એ પ્રમાણે. અમુક છોકરાઓ પહેલી વખત હજી અઠવાડિયું આવ્યા છે, જીવનમાં પહેલી વખત દોડતા હોય બિચારા, મજબૂરી છે, હું ઊભો છું એટલે એને દોડવું જ પડશે જ, તે ઊભા નહીં રહી શકે. પણ એ બંનેનો કોન્ફિડન્સ આવી જશે કે મારાથી 5 કિલોમીટર પૂરું થઈ જાય છે. પછી આ એક્સરસાઇઝ કરવાની આખી જગ્યા છે. અમારા સહદેવભાઈને, લીલાભાઈને એમને આ સરસ વ્યવસ્થા કરી છે.
આખી ટીમ બેસી ગઈ છે નોંધવા માટે. નોંધડાતું તમે આવતા રહેજો, હજી મોડું નથી થયું. ચલો ભાઈ, બતાવો તો કેટલો ટાઈમિંગ થયો છે?
હા, 14 મિનિટ 23 સેકન્ડ.
14 મિનિટમાં કેટલા રાઉન્ડ પૂરા કર્યા છે?
6 6.
6.
હા
ઓકે, 1:58, 2:06, 2:16, 2:22, 2:21, 2:11માં પૂરા કરે છે.
હા.
તમારે ભાઈ?
7 રાઉન્ડ પૂરા થયા છે.
7 પૂરા થયા 14 મિનિટમાં.
હા. હા.
એવરેજ 2 મિનિટમાં રાઉન્ડ મારે છે એમ ને?
હા.
6 રાઉન્ડ થયા સાહેબ.
જો આ જે પેલું છે ને આ રહ્યું, આ એક રાઉન્ડનો ટાઈમ છે, આ ઓલ ઓવર ટાઈમ છે. એટલે આપણને ખબર પડે કે કયા રાઉન્ડમાં વધારે ટાઈમ આવ્યો, કયામાં ઓછો આવ્યો. 12 રાઉન્ડ મારવાના છે એટલે 2 મિનિટમાં એવરેજ એક રાઉન્ડ આવી જાય તો 24ની અંદર પતી જાય. જેને 2થી વધારે થાય, ઓકે, તો એને ધીમે ધીમે કરતાં કરતાં માની લો કે 10-10 સેકન્ડ વધે તો એ 12 રાઉન્ડમાં 120 એટલે 2 મિનિટનો ફેર પડી જાય. એટલે એવરેજ એક રાઉન્ડ 2 મિનિટમાં પૂરું થાય ત્યાં સુધી વાંધો ન આવે, બરાબર છે? એટલે ઘરે બેઠા હો ને દોડી ન હગાતું હોય તો હજી આપણી પાસે સમય છે, મહેનત કરશું. મહેનત કરવા માટે જરૂર લાગે તો અહીંયા ANGEL ACADEMY Raysan ખાતે આપ આવી શકો છો. બાકી જો અમારા છોકરાઓ દીકરા દીકરીઓ તો બધા મહેનત કરે છે, આવ્યા છે એ બધા, આ બેઠા છે એ બધા હાકલાન પડકારાન કરે છે. હા, ગુપ્તા શું બોલતો હતો ભાઈ હમણાં તું? હમણાં શું બોલતો હતો? ઢીલો કયો પડે છે? હમણાં તું દોડતો હતો ત્યારે શું થતું હતું? હે, એમ નહીં તો તારો જુસ્સો તને કામ ના આવ્યો? કેટલામાં પૂરું કર્યું? હા, તો સેલ્ફ મોટિવેટ પહેલા થાઓ, ગામને પછી મોટિવેટ કરો. આ ઓલી ગુજરાતીમાં એક કહેવત છે ને કે ઓલી ડાઈ સાસરે ના જાય ને ગાંડીને શિખામણ આલે. હા, એના જેવું પોતે પોતાની જાતને મોટિવેટ કરતા ને ગામને મોટિવેટ કરવા છે. બાકી તો શું, આ વડોદરા સંસ્કારી નગરીના વતની છે અમારા ગુપ્તાજી.
ચલો, તો આ નાનકડું હળવું એક મજાક હતું. છોકરાઓ દોડે છે, હવે અમે ધ્યાન દઈએ. તમે દોડીને આવ્યા છો, બાકી હો તો દોડતા રહેજો. ખાલી મન ઉપર જો એવો વહેમ હોય કે હું ન દોડી શકું, તો એ હટાડવા માટેનો એક જ રસ્તો છે, ઊભું નહીં રહેવાનું. એક વખત ઊભા નહીં રહ્યો તો દોડી જશો, અને તમે દોડી જશો તો વાંધો નહીં આવે અને ટાઈમિંગ તો સેટ થઈ જશે. ચલો, જેને દોડ પતી જતી હોય એ લોકો ઘરે બેઠા તૈયારી કરવા માંગતા હોય તો એપ્લિકેશનમાં ઓનલાઈન ભણી શકો છો. રેકોર્ડેડ કોર્સ પણ છે અને રૂબરૂ ક્લાસ પણ સોમવારથી શરૂ થઈ ગયા છે, તો એમાં પણ આપ જોડાઈ શકો છો. રેડી? બાકી રનિંગ પછી ચક્કર આવે ને થાક લાગે ને પગ દુખે ને એવું બધું થાય લ્યા. એવું તો દુનિયાના સૌથી ફાસ્ટેસ્ટ જે દોડતો હોય ને યુસેન બોલ્ટ, એને થાય, તો આપણને થાય. એ સહન કરવાનું હોય, એને જ તો સંઘર્ષ કહેવાય. આપણે કહેતા સંઘર્ષ કરો, સંઘર્ષ કરો એટલે શું? હા, કે દુખે છે છતાંય દોડવું, અને તેમ છતાં દોડીએ તો વધારે દુખાય તોય સહન કરવું, બરફ ઘસવું, ઠંડુ ઠંડુ શિયાળાની મોસમમાં એમાંય બરફ ઘસીએ, તો બસ એ સંઘર્ષ છે. અને એ સંઘર્ષમાંથી નીકળીએ એટલે આપણને સફળતા મળે. સંઘર્ષ 1, 2, 3 મહિનાનો છે, સફળતા તો 3 પેઢીને કામ લાગે છે. તો 3 પેઢી માટે મહેનત કરવાની છે. રેડી? ચલો તો મળીએ. જય હિન્દ, જય ભારત. જેને